હેલો ફ્રેન્ડ, તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? જોઈ શકો છો આપણે આવી ગયા છે વાડીએ. આજ વારવાનું છે પાણી. તો પાણી શેમાં વારવાનું તમને બતાવી દઉં. લેબુમાં વારવાનું પાણી આજ તો. જો મિત્રો, આ છે ગોડાઉન અને આ છે બગીચો, જોઈ શકો છો પાછળ. અને પાણી વારવાનું છે, હું તમને બતાવું શેમાંથી પાણી વારવાનું છે આપણે. જો આ છે ટાંકો, આખો ભરેલો હોય, આમાંથી આપણે વારવાનું પાણી. મોટર ચાલુ છે, તમે જોઈ શકો છો કેવું પાણી ચાલુ છે મોટરનું, જોવા. અને હવે આપણે ચાલુ કરવું છે પાણી. આપણે ચાલુ કરશું એટલે આ લાઈનમાંથી જશે પાણી ડાયરેક્ટ અંદર, બરાબર? તો પાણી ચાલુ કરી દઈએ અને પછી પછી આપણે બનાવીએ વીડિયો, બનાવવાનું કરીએ ચાલુ. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જેને લાઇક શેર લાઇક ને શેર કરતા રહેજો. મિત્રો વાડી આવી ગયા આપણે, થોડું કામ હતું તે આવ્યા હા. તો હું તમને બતાવી દઉં વાડીએ, બરાબર? કૂવો બતાવી દઉં, કૂવામાં પાણી કઈ રીતે જાય એ બતાવી દઉં, પછી એમાંથી ટાંકામાં કઈ રીતે આવે એ તમને મેં બતાવી દીધું. ટાંકામાં તો આવતું હતું. જો જો આ કૂવો છે, બહુ ઊંડો છે, દેખાશે નહીં, પાણી દેખાતું હશે તમને. જો અહીંથી પાણી આવે ટાંકામાં, આ જશે કૂવામાં. અને હવે આ જુઓ, આ કૂવામાં પાણી જાય અને અહીંથી જાય ટાંકામાં, બરાબર? દાળમાંથી પાણી આવે. આ જુઓ દાળ છે અને ટપક ચાલુ છે, ટપક કરી દીધી ચાલુ, જોઈ લો. અને ટપક છે. હવે આપણે જવું છે પાણી વારવા. જો હા, પાણી વારવાનો વારો આપણે આવે છે કે પછી કોઈ બીજાનો આવે. ચાલો તો વળી પાછા ટાંકે આવી ગયા આપણે.
જવું પડશે, પાણી ચાલુ કરું કે નહીં કરું? મિત્રો પાણી ચાલુ કરી દીધું. ચલો તમને બતાવી દઉં પાણી લીંબુમાં જાય રહ્યું છે. આપણે આમાં ધોરીએ પાણી વાળવાનું હોય નહીં, ડાયરેક્ટ લાઈન ટુ લાઈન. જો તમે આ લાઈન જઈ પાણીની. ચલો તાર છે ને લીંબુ લીલા લીલા થઈ જાય ને, પાણી પાબા કરવું. ટોપી પહેરી લીધી, અત્યારે તડકો બડકો લાગે નહીં ને પાણી વાળતા વાળતા. આમ તો સાયા જ હોય લીંબુનો, તોય પહેરવી પડે, કારા થઈ જાય તો. એટલે એટલે હે હજી લાગે હવે આવી ગયું છે. અડધામાં તો વારલ હતું, અડધું બાકી હતું. જોઈએ છે એટલે બાકી છે. આ પાણી નીકળે લાઈનનું, જુઓ હે ને. હા જો લાઈન લાઈન મેકલ પડી છે ને, અહીંથી જવા દે, જોતા જોતા જાઉં બધી ચેકિંગ. જો અહીંથી પાણી આવે, આ વારેરો ને પાણી, એટલે હમણાં પડી ગયો હોત. જુઓ કાલ વાળા દાડીએ પાણી ચાલુ કરી દીધું હે, હે ને. આગળ પાણી ચાલુ છે, જોઈ શકો. આ જુઓ હે ને, ધોરિયા બોરિયા હોય નહીં આમાં તો ડાયરેક્ટ આમને પાણી વાળી દેવાનું જાય. જુઓ હવે આ ખેંચ, હવે આગળ મેલતું જવાનું, આને લાઈન લાઈન ગોઠવતું જવાનું.
હે ને, ખતરનાક કામકાજ છે એમ તો. કઈ રીતે ગોઠવે લાઈન એ તમને બતાવી દઉં. જો આ તો કાંટામાં કાંટામાં જશે એટલે આપણે કાંટામાં જ જવું પડશે. મને લાગે હાથે કરીને કાંટામાં લઈ જાય વગાડો હાથું. આપણે જાય નહીં ને વાહે એટલે એવું લાગે, પણ કાંઈ વાંધો નહીં, આપણે જોવાનું તો હે જ. આ જોઈ લો, કરે ને ફિટ, એમ ફિટ કરતું જવાનું. હવે અહીંયા નહીં જાઉં, કાંટા વાગે, અહીં જવા દો આપણે. લેબુના કાંટા આવે બહુ ખતરનાક. આ બગલા આવી ગયા બચારા સવાર સવારમાં નાસ્તો કરવા. તો આમને પાણી હેડા રાખે. હવે આ ખામણું ભરી જાય તારા પાસે બદલાવાનું રે. પાણી વાળો વાળા ભાઈ અલગ છે પાછા, અહીંયા મોબાઈલ હાથમાં રાખવાનો, મોબાઈલ વોબાઈલ લઈને પાણી વાળવાનું, એમને નહીં વારવાનું. આ બધું તો પી ગયું છે આગળ બધે, તમને દેખાય નહીં, આનો પતો નહીં આવતો. જો આમાં પાણી આવે ડાયરેક્ટ લેબુ. તો કાંઈ વાંધો નહીં, હવે પાણી વારવા દો. હવે આપણે આપણા કામે જાય, હવે બીજું કામ છે તો બરાબર.
હા, દવા દેતો.
જોઈએ આવ્યો ઓલો.
હા.
ચાલો તાર આપણે આપણા કામે જાય. હવે પાણી તો એ વારશે, આપણે બીજું કામ કરશે. હા ચાલો, આપણે શું કામ કરીએ એનો વીડિયો આવી જશે, તમ તાર ટેન્શન વેન્શન લેતા નહીં. અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને વીડિયો સારો લાગ્યો તો લાઈક શેર કરજો. તો ચલો મળીએ આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં.